અને આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કર્યું છે અને એને જ અનુલક્ષીએ સમુદાય સેવા એ પખવાડિયાનું ઉજવણી કરવી આજના દિવસે એને અનુલક્ષીને ડોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના અદારો સરકારના આગેવાનો નગરપાલિકાના સભ્યો કર્મચારીઓ અનેક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા સેવા સ્વચ્છતા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા ગર્ભને ગર્ભાવતી બનાવી અને સ્વચ્છ નગરી સ્વસ્થ નગરી સંસ્કારી નગરી અને સબૂત નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામે અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના એ બદલ તમામને અભિનંદન આપું છું અને જે રીતે અત્યારે ગર્ભાવતી નગરીમાં વિકાસના કામ વધાઈ રહ્યા છે એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર મુંદ્રા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યાઓ વિધાય ત્યારે સરબાતી નગરીમાં આવી કોઈ સમસ્યા ઊભી નથી થઈ જે બદલ અગરપાલિકાના તમામ સભ્યો અને કર્મચારીઓને અભિનંદન હું આપું ફરી એકવાર આવી ગઈ છું હું ફૂડ મોહલ્લામાં અને હા હા આ માધાપરનો ફૂડ મોલો છે જો તમે અહીંયા નથી આવ્યા તો તો યાર તમે માધાપરના ફૂડી કહેવાઓ જ નહીં તો સ્ટાર્ટિંગ અહીંયાની સાઉથ ઇન્ડિયન ફૂડ એન્ડ ચાઇનીઝ ફૂડથી થાય છે તો ગો ફર્સ્ટ મેં મન્ચુરિયન ટ્રાય કર્યા આઈ લવ ઇટ શું તમને ખબર છે કે આ ફૂડ મોહલ્લામાં તમને બધી જ વસ્તુઓ એક સાથે મળી જશે જેમ કે એના પછી વેજિંગ ટોપિંગ બર્ગર ત્યારબાદ મેં મેક્સિકમ ડેલ્ટ પીઝા ટ્રાય કર્યું અને હા જે મેં મોકટેલ ટ્રાય કર્યો છે એ છે મોકટેલ સનરાઈઝ બિલ્સ એના પછી આવ્યો ચોકોલાવા કેક બહુ જ એટલે બહુ જ ટેસ્ટી હતું અને હા લેસ તમારા માટે અહીંયા કંઈક ધમાકાદાર ઓફર પણ છે મંડે ટુ ફ્રાઈડે તમે જે સાઉથ ઇન્ડિયન ને ચાઇનીઝ છે એ તમે ખાલી ફિફ્ટી રૂપીઝમાં ખાઈ શકો છો ગમે યસ તો હવે તમે રહસ્યની જુઓ છો જલ્દીથી આવો અને માધાપરમાં ફૂડ મહોલ્લાનો મસ્ત આનંદ લ્યો